સુરતના ચોપન લોકોને બે ટકા માસિક નફો આપવાની લાલચ આપી અધધ કહી શકાય તેમ બે કરોડ સુડતાલીસ લાખથી વધુ પડાવી લઈ ભાગી છૂટેલા બંગાળી ઠગનો ઓડિશાની કટક સર્કલ જેલ ખાતેથી ટ્રાન્સફર વોરંટથી કબજો લઈ ઇકોસેલની ટીમે સુરત લાવી કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવી પૂછપરછ હાથ ધરી છે. સુરતના કાપડ અને ડાયમંડ સાથે સંકળાયેલા ચોપન જેટલા વેપારીઓને બે ટકા માસિક નફો આપવાની લાલચ આપી બે કરોડ સુડતાલીસ લાખ એક્યાસી હજાર રૂપિયા પડાવી ઠગાઈ આચરનાર આરોપી એવા જિયાજુર રહેમાન મનીરુલ્લાહદા સૈયદને ઓડિશાના કટક સર્કલ જેલ ખાતેથી ઇકોસેલની ટીમે ટ્રાન્સફર વોરંટથી ધરપકડ કરી સુરત લાવી કોર્ટમાં રજૂ કરી આરોપીના પાંચ દિવસના રિમાન્ડ મેળવ્યા છે. તો આ આરોપી વિરુદ્ધ દેવાંગ શાહ નામના વેપારીએ ફરિયાદ કરી હતી, જેમાં હેમંત પાલ, સૈયદ જિયાજુર રહેમાન, કાજી મહેબૂબ, રોનિતા મહાજન સહિતનાઓએ કાવતરું રચી નિર્મલ સંતરાના મામાના દીકરા હેમંત પાલે દેવાંગ શાહ તથા અન્ય રોકાણકારોને તેમના રોકાણ પેટે માસિક બે ટકા નફો અપાવવાની સ્કીમની લાલચ આપી આરોપીઓની કંપનીઓ ઊભી કરી ઠગાઈ આચરી હતી. હાલ તો ઇકોસેલની ટીમે મુખ્ય આરોપી જિયાજુર રહેમાન મનીરુલ્લાહ હદા સૈયદની ધરપકડ કરી તેની વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, G ten news.